3 2 1. અત્યારે એલા પાણી હાવ એટલું ભરાઈ ગયેલું છે ને ગામમાં, વાતીમાં માંડ માંડ કરી લેવા.
કેટલું ભરાયેલું છે? કેટલા સુધી છે?
આમ મને અંદાજે એટલે સુધી તો વહી આવે.
એટલો બધું. આમ તો મિત્રો આખું ફળિયું ભરાઈ ગયું. ઓહો, આજ તો નાઈન નાઈન પોથા કાઢી નાખ્યા, આજ બહુ નાયા. તો હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં? આપણા વિડીયો જોતા ને બધા મજામાં જ હોય. તો હવારમાં પરમાં હજી મોઢું ધોયા વગરનો તમારે આમાં પેશ થઈ ગયો, કારણ કે છે ને આ વરસાદ તો જો આજ છે ને મેં તમને કીધું હતું ને, કાલ કીધું હતું ને કે લાડનો વરસાદ આવવાનો છે કાલ, તે આજ હાચકલો છે ને આ કેટલો ગમગોર, એટલા 4 4:30 વાગે છે ને આ બહુ આવી ગયો. તો જોતો આ બધું પાણી પાણી બધું ભરાઈ દીધું. આ બધું ઠામડા મૂકી દીધા અહીંયા ઉપરથી પડે ને નેવાધાર, એટલે ડાયરેક્ટ ઠામડા ભરાય. તો ફળિયું ને બળિયું હજી સાટા આવે જ છે હજી. આમ તો જો ટીપણું એ મેં ભરી લીધું. આ જો એટલું ભરાઈ ગયું. આ ટીપણું હાવ ખાલી હતું એટલે અત્યારે છે ને એટલું ભર્યું છે, મળે જેટલું ભરાણું એટલું વાપરવા થાય ને, કેમ કે કેદુનું પાણી નથી આવ્યું ને એટલે મારું મમ્મી અહીંયા મૂકી દીધું ટીપણું. ને મારા ભાઈ જોવે છે મોઢું ધોવે, હવે એ મોઢું ધોઈ નાખે ગાયકમાં, પછી મારે ધોવા જવું છે, કારણ કે હજી મારે કામ છે, વિડીયો અપલોડ કરવાનો છે આગળ. વિડીયો અપલોડ નથી કર્યો મેં. હાલે ભાઈ જલ્દી મોઢું ધો.
હાલ તો એમ ધોઈ નાખ.
તો અત્યારે મારા પપ્પા અને મારા ભાઈ જાય છે કામે ને આમ તો જો વરસાદ કેટલો બધો અંધારો, ઉપર તો જો વાદળા કેટલા બધા, હાવ અંધારું થઈ ગયું હાવ. મારા પપ્પાની તો કામે વી જાય, પણ આવડો અંધારો અને વરસાદ આજ ભારે આવવાનો છે. ફાઇનલી હું ખાઈને પીને નેવરો થઈ ગયો છું, મેં ખાઈ લીધું છે અને અત્યારે લાઇટ વહી ગઈ છે, હાવ અંધારું થઈ ગયું. શું કામ ખબર? ઉભા રહો તમને દેખાડું. આમ જુઓ કેટલો બધો ઘડીકમાં વરસાદ આવી ગયો. ઓહો, તૂટી પડ્યો ઘડીક વારમાં. અહીંયા તો બહુ નથી, પણ મહુવામાં કેટલો બધો છે. મારા પપ્પાની છે ને કામે જાય ને કામેથી પાછા આવે છે, એનો આગળ ફોન આવ્યો તો એ કે મહુવામાં છે ને બહુ વરસાદ પડ્યો છે ને પાછા આવે છે. હવે અહીંયા આવશે ને તો એ પલ્લી હેતન જાય. ને હર્ષભાઈ તો અહીંયા હોઈ ગયા છે, એને કઈ ટેન્શન જ નહીં. આપણે વરસાદ જોઈએ. હાલો હવે મિત્રો, હવે ધીમે ધીમે છે ને વરસાદ વધતો જાય છે. આમ તો જો કેટલો બધો ઘડીક વારમાં આવવા માંડ્યો. અમે અહીંયા બધા બેઠા, મારો મેં અહીંયા બેઠા, તેજલ બાપી અહીંયા બેઠા ને હર્ષ અહીંયા ખુઈ ગયો. આમ તો જો મિત્રો આખું ફળિયું ભરાઈ ગયું. ઓહો, દેખાતું જ ને ફળિયામાં ધૂળ કે બીડકા કઈ દેખાતું જ ને. અહીંયા એક જરીક એવું ખાલી છે, બાકી આ બધું આખું ફળિયું આખું પાણીનું ભરાઈ ગયું. ફાઇનલી છે ને વરસાદ તો ઘણો બધો છે, હજી વરસાદ શરૂ છે ને ફાઇનલી મારા ઉપા અને મારા ભાઈની જો કામેથી વી આવ્યા. આજ કામે જ નહીં ગયા, કારણ કે આ વરસાદ શરૂ છે ને એટલે આજ કામે જવાનું બંધ રાખ્યું ને થોડાક બાટલા તો લઈ આવ્યા છે, કેમ કે આ ગ્રાહકને થોડાક આવેલા છે અહીંયા ઘરે. વરસાદ બંધ થવાનું નામ જ નથી લેતો. પલ્લી જા કે આ તરીકે દોડી દોડી ના આવે જતા પલ્લી ગયા.
અત્યારે એલા પાણી હાવ એટલું ભરાઈ ગયેલું છે ને ગામમાં, વાતીમાં માંડ માંડ કરી લેવા.
કેટલું ભરાયેલું છે? કેટલા સુધી છે?
આમ મને અંદાજે એટલે સુધી તો વહી આવે છે.
એટલો બધું?
અમુક અમુક જગ્યાએ ત્યાં સુધી હલંગ નહીં, અમુક અમુક જગ્યાએ એટલે એટલે સુધી વહી આવે.
ઓહો, તો ભારે વરસાદ આવ્યો છે તો.
ભારે વરસાદ નહીં, વાંધ ગાડી માંડ માંડ લેવા.
હવે આ ભાઈ જયારે ટુ વ્હીલ લાવેલા છે તો એ કેમ લઈ જાય?
એ તો હાલશે જ નહીં, નીચે તો અહીંયા ટ્રેક્ટર બોલાવવું પડે.
ટ્રેક્ટર હાલે આમ છે એમ ને. અત્યારે શરૂ વરસાદમાં છે ને નાસ્તો મંગાવી લીધો છે. જો આ છે બબલુ અહીંયા છે ને અહીંયા છે અમારે હર્ષભાઈ. જો એ હર્ષ અત્યારે મેગી ને હોય ને તો મજા આવે કા?
લાઈટ ખામી પડે એવું લાગે.
લાઈટ આવે પડે, લાઈટ કોઈ ના ખુલતી. અત્યારે શરૂ વરસાદમાં મેગી છે એ બધી વસ્તુ હોય ને ગરમ ગરમ તો એ ખાવાનું બહુ મજા આવે. અત્યારે આ નાસ્તો મગાવો છે તો આ ખાઈ હાલો. મિત્રો અત્યારે આવી જશે ગરમ ગરમ સા. આમ જો કેટલો ગરમ લાગે. મારી મમ્મી મને કોઈ દી આપે જ નહીં, આજ પહેલી વાર આપ્યો. મમ્મી કેમ
સા પીવાય છોકરાને?
ન પીવાય? વાર એટલે હોય ને આપે જ નહીં મને કોઈ દિવસે ને સા પીવા જ ન આપે. આજ આપી દીધું. આ શું કામ આપ્યો?
આ તો ભૂખ લાગી થોડીક, તે મેં કીધું આપી દે થોડોક.
ઈ પીએ છે ને અત્યારે મને આપી દીધું. ઓલે પણ થોડા ઘરા ગયા હતા એને દીધો છે ને અત્યારે મારો વારો હતો. ગરમ ગરમ અત્યારે ધવાડા નીકળે, ધવાડા વાળો સાસ અત્યારે શું કહેવાય વરસાદમાં પીવાનો છે. તો મિત્રો અત્યારે છે ને ફૂલ વરસાદ શરૂ છે. આમ તો કેટલો બંને વરસાદ શરૂ છે ને મમ્મી મને નાવાનું મન થાય.
હા તે નાની
હા ઓહો કેટલું બધું અહીંયા પાણી છે. ઓલે પણ આ ગટર જેવું છે, આખી ગટર ભરાઈ ગઈ ને એ ગટરનું પાણી અહીં ઘેર તને ભરાઈ ગયું. 3 2 1.
મિત્રો અત્યારે છે ને ફૂલે ફૂલ વરસાદ આવી રહ્યો છે અમારા ગામમાં. ને તમારા ગામમાં કેવો વરસાદ આવે કે નહીં આવતો એ કોમેન્ટ કરજો. ને આ જો
2 hours later.
તો બપોર થઈ જાય છે, દર્શક ને નાવા જાય છે. હું શું કે કયું ના બારો નીકળે બારો નીકળે તો એ નીકળે નહીં.
અત્યારે મેં કપડાં ને બપડા બધું ચેન્જ કરીને તૈયાર થઈ જશું ને આજ તો નાઈન નાઈન હોથા કાઢી નાખ્યા, આજ બહુ નાયા. બાકી આમ જો કપડા ને બપડા બધું પહેરીને હું તૈયાર થઈ ગયો છું. કેવા લાગુ કોમેન્ટ કરી નાખો જલ્દી. આપણે જમવાનો સમય થઈ ગયો છે ને મારા ભાઈ જો આપણો ને આપણો બ્લોગ જોવે. કેમ ભાઈ?
બ્લોગમાં કઈ ખામી છે ને એ જોવાનું હોય, બાકી બીજું કઈ ન હોય.
હા જોવો તો પડે ને.
કાંઈક મ્યુઝિક મ્યુઝિક મેકાણું ને અમુક જગ્યાએ કાંઈક ઓલું હોય તો એ હાટું મેકીને કાંઈક આમ જોવો પડે. આમ તો ચેકિંગ કરેલો જ હોય પણ જોવો પડે.
તોય એક વાર કા. હાલો ફટાફટ ખાઈ લઈએ. હજી અનિતા નો આવવાનો સમય છે, પણ અનિતા છે ને નિશાળે નિશાળ અટકી ગઈ, કેમ કે એની ઓલી બાજુ એક રસ્તો છે નાય પાણી લાટ બધું ભરાઈ ગયું, આ બાજુ એક રસ્તો છે નાય પાણી ભરાઈ ગયું. તો વચમાં એ નિશાળે નિશાળે છે, તો થોડીક મોડેથી આવશે જ્યારે પાણી ઓલું થઈ જાય ને પછી આવશે અનિતા નિશાળેથી. હજી વરસાદ શરૂ છે, આમ તો બંધ થવાનું નામ જ નથી લેતો. ધીમે ધીમે ઝરમરિયા ઝરમરિયા હાવ શરૂ જ રહી છે. વરસાદ શરૂ છે તે મારા ભાઈ પલ્યો નથી, હું તો નાયો છો પણ મારા ભાઈ પલ્યો નથી. ટાઢો લાગી હોય ને તો કોને ખબર એની મજા બગડી ગઈ છે. અત્યારે માથું દુખે છે ને એવું છે. અત્યારે જો તેજભાઈ ભાઈ માથું કસરાવી. હું અત્યારે ફોન જોતો હતો આવડવા ને અનિતા આવી ગઈ છે જો ભણીને. ડોક્ટર ક્યાં ગયું?
નિશાળ.
નિશાળે પડી રહ્યું.
કેટલું પાણી મમ્મી તો જાવા જાવ ખાવ કેટલું બધું આમ ફરી ફરીને આપણું વાડી છે ને એનાથી બે ફેરવા આટા લગાડી લગાડી ને આવ્યા ને હાવ કેટલું પાણી આમ જોઈને તો હાવ કેમ બે ફેરવા આટા ખાઈ જાય. પેલા પાણી લાગ બધું હતું ને પાછા નિશાળ આવી ગયા, પછી નિશાળ આવી ગયા, પછી પાછો બે જણા જોવા મેકલા પાણી ફૂલ છે કે એમ, પછી થોડું ધીમું પડ્યું હતું પાછા મેકલા, પછી ફૂલ જવા દીધી ત્રણ ત્રણ મેઝિકો હાવ કેટલું પાણી જોયું હોય ને તેમ થાય કે પૂર આવ્યું ને એટલું પાણી બોલ.
અડધી અડધી નિશાળ ડૂબી ગઈ ને આયા તો આમ લાગે પાણી નથી આવું કેટલું પાણી હલાતું નથી.
નિશાળા તો બહુ આવ્યું છે ને.
નિશાળે નહીં પણ નિશાળની આ બાજુથી પાણી શરૂ થઈ ગયું આવવાનું, કેટલું પાણી.
તો મિત્રો અત્યારે 5:30 ચા છે અને અત્યારે હજી વરસાદ શરૂ જ છે. અને અત્યારે મારે દુકાને જવાનું છે દૂધ લેવા. ને આવડો આ સોટાથી છે ને આ પાવર બેંક ને આવડો ફોન ચાર્જિંગમાં મૂકવાનો છે. દરવાજો ખોલ્યો ને આ ફોન પાછો ચાર્જિંગમાં મૂકેલા છે. હાલો કાઢીને આવડો પાવર બેંક ને આ ફોન ચાર્જિંગમાં મૂકી દે. હાલો કંઈકમાં મિત્રો ફોન ને એવું બધું ચાર્જિંગમાં મૂકી દીધું છે. ને આ જો અમારે હેરીનો માહોલ, હા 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 કેટલું બધું પાણી ભરેલું છે. દૂધ ને એવું તો લઈ આવ્યો છું, હવે ફોન અહીંથી લેવા પડશે. હા આવડો ફોન લઈ જવાનો છે. એની પેલા આવડો બાટલો છે ને આવડો આ ગેસનો, એ ઘેરે લઈ જવાનો છે દેડવીને. હાલો કંઈક માં લઈ લઈએ. આવડો ફોન આ તો આ બધે પલ્લી જાય, સાટા ઉપરથી પડે, કોને ખબર આથી વ્યક્તિ પડે ને આ હેઠું બધું પલ્લી ગયેલું છે. જો આમ ઓહો બધે પલ્લી ગયેલું છે, સોટાથી પલ્લી ગયા. આમાં ટીપા પડી ગયા ને ફોનમાં તો આખા પલ્લી ગયેલા છે, લૂસવા પડશે. આ બાટલો લેવાનો છે, આખો ભરેલો છે આખો બાટલો. ફાઇનલી છે ને હું ઘરે આવ્યો ને તો લાઈટ આવી ગઈ. જો આ પંખો ઉપર ફરે ને.
તો ફાઇનલી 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 મિત્રો લાઈટ આવી ગઈ છે અને હવે આપણે સૌરવ જોશીના જેવા વીડિયો બનાવવાના છે. તો લાઈક કરી દેના, ઓ સબસ્ક્રાઈબ કરી દેના. તો હાલો ચા પી લઈએ. હાલો મિત્રો ચા પાણી કરીએ.
હા જો હારે આપણો સાહિત્ય આવી ગયો છે ને લાઇટની હારે સાહિત્ય આવી ગયો છે. અત્યારે વાગી જશે રાતના 11 ને અત્યારે જો બધે હુજ્જા છે, આમ લાઇટો બાઇટો બંધ કરી. હું એકલો છું કારણ કે જ્યારે હું એડિટિંગ કરતો તો ફાઇનલી એડિટિંગ થઈ ગયું છે. હવે લાસ્ટ આ કટકો જોડવાનો છે. ને અત્યારે મારા ભાઈ મારા પાસે છે ને એવો થયો કે ફેસબુકમાં છે ને રિવ્યુઝ કન્ટેન્ટ આવી ગયું છે. કોને ખબર હું શું હોય તો ખબર નહીં, મેં કઈ કોઈનો કોન્ટેન્ટ યુઝ નથી કર્યો, કોને અમારો ઘરનો જ છે બધું. ને અત્યારે છે ને વરસાદ તો રોકી ગયો છે, જરી જરી ઝરમરી આવે છે. તો હાલો હવે આ વિડીયોને આ જ એન્ડ કરી દઈ. તમને પસંદ આવી તો લાઈક કરી નાખજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો મળી બીજા વ્લોગમાં, તો સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય.
ખિસ્સામાં કઈ નથી ને?
હું જાઉં ટાઢ હોય છે તો
ટાટું તો છે.
ટાઢ લાગશે તો.
નો લાગે જા.